અલથાણ ખાતે આવેલ શ્રી શ્યામ રેસિડેન્સીમાં રહેતા મુગ્ધા મોહિત દામનાઓ મંગળવારે સવારે દસમા માળની ગેલેરીમાંથી નીચે પટકાયા હતા, જેને કારણે તેમને માથા અને શરીરના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. તેમણે ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબોએ મૃત જાહેર કરી હતી. વધુમાં જાણવા મળ્યું હતું કે મુગ્ધાબેન મૂળ રાજસ્થાન જયપુરના હતા. સંતાનમાં તેમને અગાઉ એક દીકરી છે અને પંદર દિવસ પહેલા જ તેમની પ્રસૂતિ થતાં તેમને એક બાળકને જન્મ આપ્યો હતો અને હાલમાં અઠવાડિયા પહેલા તેઓ જયપુરથી surat ખાતે પિયરમાં આવ્યા હતા. તેમના પતિ જ્યુરી ખાતે આવેલી એક કંપનીમાં સિવિલ એન્જિનિયર અને તેઓ પોતે ડેન્ટિસ્ટ હતા. પંદર દિવસ પહેલા જ જન્મેલા માસૂમ પુત્ર અને દીકરીએ માતાની છત્રછાયા ગુમાવી દીધી છે, જ્યારે તેમના મોતને પગલે પરિવારમાં શોક ફેલાઈ ગયો છે. બનાવ અંગે અલથાણ પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.